વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. સ્થાનિક શેર બજાર સતત આઠમા દિવસે ઘટાડા સાથે બંધ થયું છે. અઠવાડિયાના છેલ્લા ટ્રેડિંગ દિવસે બેન્ચમાર્ક સૂચક સૂચાંકો સેન્સેક્સ અને નિફ્ટીએ પણ તેમનો પ્રારંભિક ફાયદો ગુમાવ્યો અને ઘટાડો થયો છે. બીએસઈનો ત્રીસ શેરનો બેન્ચમાર્ક સેન્સેક્સ એકસો ને નવ્વાણું પોઈન્ટ છોતેર પોઈન્ટ અથવા શૂન્ય પોઈન્ટ છવ્વીસ ટકા ઘટીને પંચોતેર હજાર નવસો ને ઓગણચાલીસ પોઈન્ટ એકવીસ પર બંધ થયો છે. ટ્રેડિંગ દરમિયાન તે છસો ને નવ્વાણું પોઈન્ટ તેત્રીસ પોઈન્ટ અથવા શૂન્ય પોઈન્ટ એકાણું ટકા ઘટીને પંચોતેર હજાર ચારસો ને ઓગણચાલીસ પોઈન્ટ ચોસઠ પોઈન્ટ નીચલા સ્તરે પહોંચ્યો. એનએસઈ નિફ્ટી એકસો બે પોઈન્ટ પંદર પોઈન્ટ અથવા શૂન્ય પોઈન્ટ ચુમ્માલીસ ટકા ઘટીને બાવીસ હજાર નવસો ને ઓગણત્રીસ પોઈન્ટ પચીસ પર બંધ રહ્યો છે. શુક્રવારે સતત આઠમા દિવસે શેરબજારના બેન્ચમાર્ક સેન્સેક્સ અને નિફ્ટીમાં ઘટાડો ચાલુ રહ્યો, કારણ કે વિદેશી મૂડીના સતત પ્રવાહથી રોકાણકારોની માનસિકતા પર અસર પડી હતી. બજારે આશાવાદી નોંધ પર ટ્રેડિંગ શરૂ કર્યું હતું, પરંતુ ટૂંક સમયમાં શરૂઆતનો ફાયદો ગુમાવી દીધો અને નકારાત્મકતામાં ફેરવાઈ ગયો. આપણી સાથે વિરલ મહેતા જોડાઈ ગયા છે, શેર બજાર એક્સપર્ટ જેઓ છે. વિરલજી, એક સવાલ એ ઊભો થાય છે કે મોદી અને ટ્રમ્પની જે મુલાકાત થઈ તેના પછી એવી અટકળો સેવાઈ રહી હતી કે શેર બજારમાં ઉછાળો આવશે, પરંતુ જે સામે સ્થિતિ છે તે પોસિબિલિટી તેવી જોવા નથી મળી રહી અને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. શું કારણ હોઈ શકે છે?
જી, એનું મેઇન જે કારણ એ છે કે ટેરિફ ઉપર હજી ક્લિયરિટી ટ્રમ્પ સાહેબ તરફથી નથી આવી. જે ટેરિફ લગાડવા માંગે છે એના ઉપર પર્ટિક્યુલર સેક્ટર વાઇઝ ક્લિયરિટી નથી આવી. અને સાથે આપણે બીજી વસ્તુ જોઈએ કે એફઆઈઆઈ નું કન્ટિન્યુ સેલિંગ આવે છે. કરંટ મંથમાં જ જોઈએ તો નિયર અબાઉટ ચોવીસ હજાર કરોડનું વેચાણ આવી ગયું છે એફઆઈઆઈ નું. અને સાથે એક વસ્તુ છે કે મિડ કેપ અને સ્મોલ કેપનો જે ઘટાડો છે એના કારણે માર્કેટમાં વધારે ઇફેક્ટ આવે છે. અત્યારે જે અર્નિંગ સિઝનના રિઝલ્ટ આવે છે એ એમાં માર્જિનમાં ઘટાડો જોવા મળ્યો છે, એના કારણે માર્કેટમાં વધારે ઘટાડો જોવા મળે છે. ખાસ કરીને અત્યારે નિફ્ટી ને બેંક નિફ્ટી જે લેવલ છે એ નિફ્ટી એમ માની શકાય કે જો અહીંયાથી એટલે કે બાવીસ સાતસો પચાસ નીચે જો ક્લોઝિંગ બેઝિસ ઉપર આવે તો હજી વધારે ઘટાડો જોવા મળી શકે છે.
જી, આઠ દિવસમાં સેન્સેક્સ જે ઘટ્યો છે, હવે આપણે અત્યારે મિડ વીકમાં પહોંચી ગયા છે, આગળ કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે?
જી, આગળ જે પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે એમાં ખાસ કરીને ઇન્વેસ્ટરોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે માર્ચ દસ તારીખ પછી કે માર્ચ પાંચથી દસ તારીખ પછી નવું ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરવું જોઈએ. ત્યાં સુધીમાં ટેરિફ ઉપર ક્લિયરિટી આવી જશે અને સાથોસાથ જે અર્નિંગ સિઝન છે એ પણ પતવા આવશે. એટલે એવું માની શકાય કે માર્ચ પાંચથી દસ તારીખ સુધીમાં જે ઘટાડો છે એ સમાપ્ત થઈને પાછું બાઉન્સ બેક માર્કેટમાં આવી શકે. અને આ વખતે ખાસ કરીને સેક્ટરમાં જોવા જાય તો ઇન્વેસ્ટરોને લોજિસ્ટિક, ખાસ કરીને લોજિસ્ટિક છે, એફએમસીજી છે અને ટુરિઝમ છે.
જી
કારણ કે આપણે જોવા જઈએ તો કુંભના કારણે ટુરિઝમ અને રેલવે અને જે આપણા એફએમસીજી સેક્ટર છે એને ખાસ બેનિફિટ છે, એટલે આવતી અર્નિંગ સિઝન એમની સારી રહે એવું અનુમાન છે.
જી, અત્યારે જે આપણે અઠવાડિયાના શરૂઆતમાં જ જોયું હતું કે આરબીઆઈએ પણ ઘટાડો કર્યો છે, જે એનાથી પણ કોઈ તેની પણ અસર જોવા મળી રહી છે આના પર?
જી, આરબીઆઈ જે ઘટાડો કર્યો એની મેઇન બેનિફિટ તમને જોવા મળશે હોમ લોન ને એ બધી લોનમાં જોવા મળશે. અને એ સિવાય આરબીઆઈએ રિસન્ટલી જ બેંકોને જે પૈસા એલોટ કર્યા છે, મીન્સ કે જે સિક્યુરિટી એલોટ કરી છે, એનો એના કારણે પણ માર્કેટમાં એક લિક્વિડિટી આવશે, કારણ કે બેંકો પાસે લિક્વિડિટી આવશે તો એ ધિરાણ પણ વ્યવસ્થિત રીતે કરી શકશે.
જી
એટલે અત્યારની જે કન્ડિશન છે એમાં એમાં બેંક નિફ્ટીમાં ને એમાં ઉછાળો જોવા મળી શકે, પણ એ જે છે એ સિચ્યુએશન જ્યાં સુધી માર્કેટ સ્ટેબલ ન થાય અને જે ટેરિફ વોર ચાલે છે અમેરિકા તરફ એ જ્યાં સુધી સ્ટેબલ ન થાય ત્યાં સુધી નવું ઇન્વેસ્ટમેન્ટ અત્યારે ન કરવું જોઈએ, માર્ચ ફર્સ્ટ વીક પછી કરવું જોઈએ.
જી અચ્છા, એક સવાલ એ પણ છે કે અત્યારે રોકાણકારો માટે કયા કયા જે સ્ટોક્સ છે તે ફાયદેકારક છે?
જી, ખાસ કરીને રોકાણકારો માટે એફએમસીજીમાં કહું તો હિન્દુસ્તાન યુનિલિવર છે, પછી બ્રિટાનિયા છે અને ડાબર છે.
જી
આ ત્રણ સ્ટોક સારા છે. હોટલ સેક્ટરમાં જોવા જાય તો આઈટીસી હોટલ છે, આ પણ એક સારો સ્ટોક છે જે રિસન્ટલી જ આઈટીસીમાંથી વિભાગ એનો છૂટો પડીને આઈટીસી હોટલ નવું લિસ્ટિંગ થયું છે, તો એ સ્ટોક પણ સારો છે.
જી
એટલે હોટલ સેક્ટર અને ટુરિઝમ સેક્ટરમાં પણ દર્શકો ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે.
વિરલજી, આ ઇન્ટ્રાડે વાળા સ્ટોક્સ છે તમે જે જણાવી રહ્યા છો, આ ઇન્ટ્રાડે વાળા સ્ટોક્સ છે?
નહીં, આ પ્યોર ઇન્વેસ્ટર બેઝ છે. અત્યારે માર્કેટની વોલેટિલિટી એવી છે તેમાં જો ઇન્ટ્રાડે કરવા જશે તો એમનો સ્ટોપલોસ ટ્રિગર થવાના ચાન્સીસ વધારે છે. એટલે ખાસ કરીને દર્શકોએ અત્યારે માર્કેટથી જો ઇન્ટ્રાડે કરવું હોય તો દૂર રહેવાની જરૂર છે.
Okay,
આ માર્કેટ અત્યારે જે ડાઉન છે એમાં ખાસ કરીને ઇન્વેસ્ટરે લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે.
long time long time investment માટેનું માર્કેટ છે. તો આપ એ જ કહી રહ્યા છો ને ટૂંકમાં કે આ જે માર્કેટ છે એ લોંગ ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ માટેનું માર્કેટ છે?
હા, મિનિમમ ત્રણ થી છ મહિનાનો પીરિયડ ગણીને ચાલવો પડે આ ઇન્વેસ્ટમેન્ટ માટે.
અને શું આ અંદાજો લગાવી શકાય કે જો ઇન્ટ્રાડે કરવું હોય તો જે ડેલી બેઝિસ પર રોકાણકારો જોતા હોય છે શેર માર્કેટને, તે ક્યારથી તેમને સુધારો જોવા મળશે?
હમ આ જે રીતે મેં કીધું કે માર્ચ ફર્સ્ટ વીકથી એમને સુધારો જોવા મળશે. માર્ચ ફર્સ્ટ ફર્સ્ટ વીકથી એવું માની શકાય કે માર્કેટમાં બાઉન્સ બેક એક આવી શકે.
ઓકે, અને જે હાલમાં જ જે વિધાનસભામાં જે બિલ રજૂ કરવામાં આવ્યો છે અને જે નિર્મલા સીતારમણે પણ કહ્યું છે કે બાર લાખ સુધી જે ટેક્સનો જે સ્લેબ છે તેમને કોઈ ટેક્સ, તમને જે આપણે સમાચારોમાં પણ જોયું, એની કેટલી અસર છે આના પર?
હા, એમાં હા, એની અસર જો એક સિમ્પલ વસ્તુ છે, જ્યારે લોકો પાસે પૈસા વધે છે ત્યારે એ લોકો પાસે જે ટેક્સ નથી ભરવાનો, જે બચે છે પૈસા, એ મેજોરિટી તમારું જાય છે જે કન્ઝ્યુમિંગ આઇટમ છે એમાં જ જાય છે. જેમ કે એફએમસીજી છે અથવા ટ્રાવેલ એક્સપેન્સ છે, આમાં વધારે જાય, અથવા ઓટો સેક્ટર. એટલે આ એવા સેક્ટર છે કે એની ઇફેક્ટ એમાં વધારે આવી શકે એમ છે.
જી જી વિરલજી, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે રીતે અમારા એક્સપર્ટે પણ જણાવ્યું છે કે આ જે સમય છે તે લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટેનો સમય છે, શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટેનો આ યોગ્ય સમય નથી અને શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટનો જે યોગ્ય સમય છે તે માર્ચના પ્રથમ અઠવાડિયાથી શરૂ થઈ જશે.